Good morning.
Good morning Amba Amba.
Amba Amba. થઈ ગઈ પૂજા અત્યારમાં?
હા, પૂજા ચાલુ.
વાહ, ચાલુ છે. ઓહો, હજુ મેં બત્રીસ વર્ષ પછી ન્યાય, સો યુવતી સાધુ. આ ખરેખર આ આખી મને ઘટનાની ખબર છે, તમને લોકોને ખબર હોય કે ન હોય મને ખ્યાલ નથી. કેવડું સ્કેમ ને કેવડો પાવર ને કેટલા લોકો સામેલ હતા આમાં, નિર્દોષ છોકરીઓની યારે આ બધું કરવામાં. સો યુવતીનું નામ છે, બોલો, અને બત્રીસ વર્ષ પછી ન્યાય મળ્યો. હદ કહેવાય ને.
શું થયું?
ઓલું અજમેરમાં ઓલું ખબર છે, એક પાવરફુલ એક વ્યક્તિ હતો કે એ એક છોકરી આવે, ફસાવે પૈસામાં ને પછી એની સાથે રેપ કરે ને પછી બીજાને એ કહે કે તું આને લઈ આવજે તો જ તને છોડીશ. એમ એમ કરીને સો યુવતી તો બયાન દીધેલી છે. કેટલી હશે એ તો નથી ખબર. આમાં જો છાપામાં સો લખેલી. એ આખું સ્કેન્ડલ આવ્યું હતું ને, કેમ કે ત્યાંનો એ બહુ પાવરફુલ વ્યક્તિ હતો. તો એ બત્રીસ વર્ષ પછી અત્યારે ન્યાય મળ્યો, ચુકાદો આવ્યો કોર્ટમાં.
આમ હોય કઈ.
બત્રીસ વર્ષ માણાની જિંદગી આખી જન્મથી પૂરી જુવાન થઈ ગયા હોય.
રીલ્સમાં નતું કે બધા કેસમાં,
હવે એ જે યુવતીનું થયું હોય છે એ તો બધે અત્યારે કેટલી માનસિક રીતે એમાં સુસાઇડ કરી લીધું, કેટલા એની માનસિક અસ્થિર રહી છે, અને કેટલાય અમુક લગ્ન કરીને અત્યારે સાઠ વર્ષની હશે છે કે પચાસ વર્ષની હશે. હું હદ કહેવાય,
એટલે ઈ જ ને, જો બધા બધા દેશમાં કેવું કે કોઈ રેપ કેસ કે એવો હોય તો ડાયરેક્ટ ફાંસી દઈ દે, કોઈને કૂતરાથી મારી આવે, કોઈને સેમ એવી વસ્તુ કરે. અને આપણા દેશમાં શું તો કે ઓનલી કેન્ડલ લઈને જવાનું, કેટલી વાર લાગે છે ન્યાય આપતા.
સિસ્ટમ છે.
થોડી વાર.
એટલે એમાં એવું છે કે ભાઈ આપણે લો એવા છે ને કે ભાઈ માણસ એ જે સ્ટ્રોંગ હોય એ છૂટી જાય છે ટૂંકમાં ખોટા ઓલા પેસ કરીને.
છાપામાં.
કાંઈ નહીં બા, એ બસ બસ. હમ શું છે, ફરાળ કરવાનું છે કે રેગ્યુલર?
ના રે ના, રેગ્યુલર હોય આપણે, બીજું કઈ નથી લેતા સોમવાર સિવાય.
થેપલા ખાવા છે ગરમ ગરમ?
જે બનાવે.
હમ અત્યારમાં જો કામ ચાલુ થઈ ગયું. કેટલા વાગ્યા જો? પોણા નવ વાગ્યા, સાડા આઠ વાગે યશ આવ્યો હતો, હજી ગયો યશ અને બ્લોગ ચાલુ કર્યો. અને અગિયાર સાડા અગિયાર સુધીમાં બધું મારું કામ પતાવી, બ્લોગ મારો એડિટ કરી શૂટમાં જવાનું છે. તો સીધો હવે છે ને રાતે આવીશ.
બારગામ બારગામ જા.
અહીંયા જ છું રાજકોટ, પણ ત્રણ શૂટ છે, બારથી ત્રણ એક હાઈવે ઉપર છે, અહીંથી ત્રીસ કિલોમીટર દૂર, પછી રાજકોટ સિટીમાં છે. તમને ખબર છે આપણે સૌથી જૂનું, બાને ખબર આવી છે, સૌથી જૂનું કોલ્ડ ડ્રિંકની દુકાન કઈ તમારા ટાઈમની?
રાજકમલ આગળ, રાજકમલ છે ને, ન્યા એક શાંતુ કરીને દુકાન વાળો હતો ને, એ બધી જાતની સોડા એ જ
રાજકમલ ક્યાં આવે?
એ આવ્યું કરણપરામાં.
એક ઈ. પછી તમે આશાપુરાના મંદિરે જતા હતા?
ન્યા એક સોડાવાળા ભાઈ હતા, પણ એ તો અમારે અજાયણું થાય ને લેડીઝને તો. અને અહીંયા તો છે ને આ ફ્રેન્ડ જેવું જ હતું બધાને, તાર ડેડીને, છોટું ભાઈને બધાને.
આશાપુરા માનું મંદિર જે છે ને ત્યાં આગળ રાજ મંદિર છે જૂનું,
હા હા હા
ત્યાં લસ્સી પીવા માટે લોકો જાય.
હા, શરબત ઉનાળામાં શરબત.
હા, આપણે હવે ઘરે ઘણાય આવતા હોય છે ને.
હા,
એક એનું શૂટ છે કે જેને એને યાજ્ઞિક રોડે બીજી બ્રાન્ચ કરી આટલા વર્ષે,
હે
બપોરે ત્યાં જવાનું, પછી સાંજે બીજે, રાતે આવીશ સીધો.
હા, એ તો ધંધો હોય એટલે એ પ્રમાણે વેપાર હોય એ પ્રમાણે કરવાનો હોય.
હમ
એમાં કઈ ડરવાનું ન હોય, થાકી ન લાગે.
હમ
ઘરેથી પાકો નાસ્તો કરીને વયું છે.
હમ ચાલો બ્રશ બ્રશ કરી લઈ.
હા,
હમ એ આવ્યું હો,
પછી એક દી બધા એમાં રામનાથ દાદા એનું ત્યાં દર્શન કરવા લઈ જજો.
કબુ આવ્યું બા,
હા,
આવ્યું જો અહીંયા
નવરો થા ને ત્યારે આપણે કઈ ઉતાવળ. માઈ મંદિરે, જીવંતિકામાં મંદિર, એક પછી એક મંદિર લેતા જવાનું. મહાકાળેશ્વરના મંદિર, રસ્તામાં બધા મંદિર આવે.
જઈ આવશું હો.
ઘણા લોકો પૂછે છે, છતાં ફરીથી દેખાડી દઉં છું. જો આ બોક્સ છે, એમેઝોન ઉપર સર્ચ કરશો ને આ સ્પેલિંગ, એટલે તમને મળી જશે આ જ્યુસર. આમાં બે મોડલ છે, એક્સ્ટ્રા બે અલગ અલગ. મેં આ કાલે કીધું હતું કે ઓલી જાર લેશો તો એના અલગ રૂપિયા થશે, નહીં લ્યો તો ઓછા થશે. આ બ્લેક કલર. શું થેપલા ઉતરા જા?
હમ.
હમ.
ભૂલી ગયા.
શું છે?
જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં?
જય શ્રી કૃષ્ણ, મજામાં?
મજામાં મજામાં. કેમ છો તમે?
સારું, મજા મજા.
હમ. એટલે ખાસ મેં કીધું તમને મેસેજ કર્યો, મેં કીધું તમે હોય તો ઘરે હું આવું, પછી નહીતર વળી
આવો. બસ હું જો નાહવા જ જતો હતો.
આપણે ટાઈમ થઈ ગયો તમારો. શું કહેવાય, મારી ક્લાસ જો મજામાં છીએ.
બાકી તબિયત પાણી સારા? તો વાંધો નહીં.
તો મેં કીધું મળતા આવીએ, પછી કીધું તમે પાછા હમણાં હોય નહીં, શેડ્યુલ તમારા ટાઈટ હોય, એટલે મેં કીધું આજે આવ્યો છું રાજકોટ તો કીધું મળતો જાઉં.
હા.
પણ હું પાછો ગોંડલ છું, એટલે ગોંડલથી પછી આજે કામ થોડું આ મારા ફ્લેટનું કામ હતું રિપેરિંગનું, એટલે મેં કીધું પતાવી લઈએ, એના માટે આવ્યો.
હમ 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 હમ.
શું કે બાકી મજામાં?
મજા મજા.
કેમ છો દાદા, મજામાં?
ઓળખા?
એ તો કેવાય.
જય શ્રી કૃષ્ણ. મળ્યા આપણે, મળ્યા તો યાદ છે ને?
હે,
જય શ્રી કૃષ્ણ. મળ્યા આપણે, હું આવ્યો હતો તમારા જૂના ઘરે, આપણે ગયા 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 વર્ષે જૂના ઘરે આવ્યા હતા અમે લોકો.
મસ્કત થી આવ્યા હતા ગઈ સાલ જૂના ઘરે.
કેમ છે તબિયત સારી છે હવે?
સારી હો.
એ તમારો વ્લોગ તો રોજ જોવાનો હોય, એટલે મેં કીધું આ રોજ વ્લોગ જોયા, દાદાની તબિયત મેં કીધું હમણાં વચ્ચે તો તમારી ખરાબ થઈ હતી એટલે ખબર હતી, પછી હવે લાઇટમાં આવી ગયો. હા એ તો ભાઈ
છોકરા છ મહિના તો સેવા ઊભા પગે કરી બધાએ.
ખબર છે ને, તો અમે તો રોજ વ્લોગ જોઈએ એટલે ખબર પડી જાય કે આ દાદાની તબિયત હમણાં બરાબર ના.
બે જણા પકડે જરા તો ઊભું થવાય.
હા હા હા, પાકું પાકું.
બધા સ્પાઈસીસ છે ત્યાંના વખણાય,
મસ્કતના,
મસ્કતના ત્યાંના વખણાય એવું છે.
ખાસ મસ્કતના અમારે વખણાય, એટલે સ્પાઇસીસ હું ત્યાંથી જ લઈ આવું, ઇન્ડિયાથી આવું ને ત્યારે. અરે મસ્કતથી, સોરી.
હા
એટલે ખાસ મેં કીધું આ બાને યાદી લઈ જાઓ બા માટે.
હા, thank you.
Welcome.
માં હોય ને.
આ નસીબમાં હોય, આ પ્રસાદી ન મળે નહીતર.
લઈ લ્યો આખા આખી, આખા આખી લઈ લ્યો.
પ્રસાદ.
અરે તમારે નસીબનું છે ને, લઈ લ્યો.
પ્રસાદ બધા આટલું વધી જાય.
એનો પ્રસાદ છે.
સોમનાથ મહાદેવ.
હમ હા, અહીંયા સામે.
એ મારા ને બા માટે મગ ભાત છે અને દીદીએ બનાવ્યા છે અલગ પ્રકારના પુડલા,
મગના.
મગના પુડલા. બીજું શું એડ કર્યું મગ સાથે?
આદુ છે, મરચાં છે, લીલો લીમડો છે, જીરું, મીઠું, ધાણા જીરું, બસ.
મગને ક્રશ કરી નાખવાના ને?
પલાળી દેવાના રાતના, પછી ક્રશ કરી નાખવાના. તમારે સ્પ્રાઉટ કરવા હોય તો સ્પ્રાઉટ એ થઈ શકે.
અમારું શૂટ ચાલુ થઈ ગયું છે રાજકોટમાં. રાજકોટથી આપણે ગોંડલ જઈએ ને તો ગોંડલના બાર કિલોમીટર પહેલાં લેફ્ટ સાઈડ ગ્રાન્ડ માલધારી છે હોટલ. બાર જો ચા ઉકળે છે અને મસ્ત અનલિમિટેડ જમવાનું અહીંયા મળે છે, એ તમને બતાવીએ હમણાં. આ બધો નાસ્તો ને એ બધું છે. માલધારીએ ખાઈ પીને પછી એક જગ્યાએ મિટિંગ હતી ત્યાં ગયા હતા અને ત્યાંથી અત્યારે આવી ગયા છીએ અમે રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર. સવારે બાર વાત કરતો હતો ત્યાં. અને પેડક રોડનું જૂનું નામ છે જે અત્યારે રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર આવી ગયું છે. ઓનર આવે છે, બસ એટલી વાર છે અહીંયા. રાજ મંદિર ઓગણીસો છ્યાસી મારી જન્મ પહેલાંનું છે. અત્યારે પાંડેજીમાં શૂટ ચાલુ થયું છે અને સાંજના વાગ્યા છે સાત. કેમ છો સાહેબ?
એકદમ મજામાં આનંદભાઈ, તમે કેમ છો?
મજા મજા. લોકેશન ક્યાં આવ્યું?
આપણું લોકેશન છે આકાશવાણી ચોક, યુનિવર્સિટી રોડ ઉપર. આકાશવાણી સર્કલ પર આવશો એટલે સામે જ પાંડેજી પાર્સલ પોઈન્ટ દેખાશે.
આમાં માઇક નથી એટલે થોડુંક જોરથી બોલજો. ચાર વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, શું કહેવા માંગશો?
જી, ચાર વર્ષ કમ્પ્લીટ થયા એ બદલ રાજકોટની જનતાનો દિલથી આભાર માનું અને અત્યાર સુધીમાં જેટલો પણ રિસ્પોન્સ મળ્યો એના કરતાં પણ મલ્ટીપ્લાય ટુ થ્રી ફોર કરે એવો આગ્રહ રાખું છું.
હા,
ક્યારેય પણ મારી ખામી રહી જતી હોય તો નાનો ભાઈ, નાનો એક મિત્ર સમજીને મને માફ કરી દેવો અને કાંઈ પણ સજેશન હોય તો આપના સ્વીકાર્ય છે. કોઈ પણ ભૂલ થતી હોય તો બે ધડક મને કહી શકો છો અને હું એ સુધારવા માટે હું મારો પૂરતો પ્રયાસ કરીશ.
આમ હોવું જોઈએ ભાઈ, આટલું જુસ્સાથી આમ કહી શકવા જોઈએ. કાંઈ બી ધંધો કરતા હોય ને આમ છે ભાઈ. Thank you સાહેબ. જો અત્યારે છે ને પનીર ચીલી ડ્રાય છે ને, ચાઇનીઝ આઈટમમાં પનીર ચીલી ડ્રાય, પછી ઓલું દરબારી, પનીર દરબારી, એક કુલચું, આ રીતનું અત્યારે ટેસ્ટિંગ કરવાના છીએ અમે.
પનીર દરબારી.
અહીંયા ડાઇનિંગ છે, આમ તો જનરલી નકર પાર્સલ પોઈન્ટ વધારે હોય છે, આ લોકોને પાર્સલ પોઈન્ટ જ હોય ને,
જી, આપણી પાસે અહીંયા જગ્યા અવેલેબલ છે એટલે સાંજના ટાઈમમાં આપણે સિટિંગ ચાલુ હોય છે.
અહીંયા ડાઇનિંગ કરીએ.
જી.
હા, ઓકે.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને અમારે તો રોજ જે મેનુ ફિક્સ થાય ને એમાં કાંઈક ફેરફાર ન થાય ને તો તો Sata ફેમિલીનું અમારું મેનુ ન કહેવાય, એના જેવું છે. એટલે નક્કી તો એવું થયું હતું કે બા ગલકાનું શાક અને ભાખરી ખાવાના હતા. Anand કે હું જે હશે એ થોડુંક ખાઈ લઈશ, એટલે મેં એના માટે ભાખરી કરી. અને પછી બાપુજીને હું પૌવા બટેટા કરવાના, એટલે મેં કીધું Anand થોડાક પૌવા બટેટા ખાશે ને થોડીક ભાખરી, એટલે રેડી થઈ જશે બધાયને. મેં ગલકાનું શાક વઘાર્યું, ભાખરી કરી, બટેટા બાફવા મૂકી દીધા હતા પૌવા બટેટા માટે. અને ત્યાં ફોન આવ્યો એ કે હું તમારા માટે છે ને પંજાબી સબ્જી લઈને આવું છું એ કે હવે, અને પનીર ચીલી ડ્રાય. મેં કીધું ભાખરી બની ગઈ છે, હવે ભાખરી અરે પંજાબી સબ્જી નહીં ચાલે. પછી બાપુજીને પૂછ્યું, બાજુ બાપુજી કે બટેટા બાફેલા મૂકી દે નહીં કે આપણે પંજાબી સબ્જી ખાઈ લઈ. એટલે પછી બાફેલા બટેટા મૂકી દઈશું ફ્રીજમાં અને પંજાબી સબ્જી યારે મારા અને બાપુજી માટે પરોઠાનો લોટ બાંધી દીધો. Anand કે મારે જમવું નથી, એનું ગમે ત્યારે ફરી જાય કે હવે નથી જમવું. ફેવરિટ લસણની ચટણી ખાલી હતી તો કરી દીધી. ભાખરી યારે લસણની ચટણી ખાઈ. બાનું શાક છે ગલકા. મસાલો ઓછો છે કારણ કે બાને મસાલો બહુ ન દઈને અમે, હવે મીડિયમ તીખું છે. અહીંયા ભાખરી બની ગઈ છે. જો કેટલું ફોકસથી જોવે છે. દીદીના ક્લાસ ચાલુ છે.
કોઈ ઘરમાં જ નથી. કેમ ગયા બધાય?
એ દહીં લેવા ગઈ છે હમણાં.
બા
એ એની બેનને મળવા.
ઓકે, થોડાક દૂરથી કાં નથી જોતા ટીવી?
નથી સંભળાતું.
તો ફાસ્ટ કરો ને વોલ્યુમ, વોલ્યુમ ફાસ્ટ કરી દો ને થોડાક પાછળ બેસી જાઓ, બાયણું બંધ કરી દો.
બેઝમેન્ટમાં લિફ્ટ ગઈ ને તો મને લાગ્યું તો ખરી કે આ એની માટે બેઝમેન્ટમાં ગઈ છે. હું જતી હતી ને ત્યારે દહીં લેવા ગઈ હતી નીચે.
કીધું હો બાપુજી, એમ મને ખબર પડે કે બહાર આ વાર્તા કરતા કરતા આજ આવતી હોય.
લે સામે વાળા ભાભી યાર વાતું ન કરી લિફ્ટમાં આવ્યા તો.
કરો ને, પણ મને અવાજ આવી ગયો.
હા હા વાત જ કરતો હતો કોઈ દિવસ નહીં.
મેં તમને ના પાડી છે. હમ.
પેલા તમે કીધું ને કે જે છે હું ખાઈ લઈશ, તમે ભાખરી બનાવી તમારી.
પણ મને તો ભૂખ હોવી જોઈએ કે નહીં? આખો દી શું કર્યું?
ખા ખા.
તો અત્યારે જો આઠ વાગ્યા.
આજે મેં વહેલી રસોઈ કરી નાખી, મેં વહેલા જમી લે તો વોકિંગ કરે.
તું કરજે, હું હું તો સીધો સૂઈ જવાનો છું, તને થાક નથી દેખાતો મારા?
તો તમે મારું મેનુ જ ફેરવી નાખ્યું. બહુ બહુ આખું આમ ગાલ, આંખ, નાક બધું એમ ઢળી ગયું છે આમ.
છેલ્લે જ્યાં શૂટ હતું ને એ પતાવીને બેઠો રહ્યો ને તો એમને કીધું કે તમારી આંખે લાલ થઈ ગઈ, તમે બોલવામાં ધીમા પડી ગયા છો.
એ કહેવાય મારી પાવર બેટરી ડાઉન છે.
ડાઉન છે, ચાર્જિંગ કરવાનું છે.
હવે ચાર્જિંગ થઈ જશે એટલે સવારે ચાર્જ.
યસ.
સારું, ચલો.
હવે પેલા બધું ચાર્જિંગમાં મૂકશું ને, મારી પેલા આ બધું ચાર્જ કરવું પડશે.
આજની મિજબાની હાલે છે પનીર ચીલી ડ્રાય અને પંજાબી સબ્જી.
પંજાબી સબ્જી. કઈ લઈ આવ્યા છે એમ પૂછ્યું નથી, પણ સારી છે.
વાહ, પેટમાં પડી ગઈ. નામ નથી ખબર.
બાપુજીને પૂછો.
બાપુજી?
હા, શરીર સારું કરવાની ટ્રાય ચાલે છે.
અચ્છા, સારું કરવાની એમ.
હા, સારું સારું
અચ્છા, હમ
વડાપાઉં નહીં તો પંજાબી સબ્જી.
એમ ગમે એમ અમે આમ કાન પકડી તો આમથી ખોલાવી નાખો એમ.
શરીર સારું થાય.
અને બા ખાય છે ભાખરી ને શાક, ગલકાનું શાક અને ભાખરી.
ના, પનીર.
હવે પનીર ચીલી ડ્રાય ચાખી લે પછી ગલકા.
ચાખી લે પછી ગલકા, એમના માટે ગલકાનું શાક કર્યું છે આજે.
ચાખવું તો પડે ને.
ચાખવું તો પડે, એ વાત સાચી. મોજ હાલી રહી છે અત્યારે આનંદભાઈના રાજમાં.
સરસ છે શાક પનીરનું.
સરસ.
ऑलराइट, आगे और इसके बाद कुछ बोलिएगा। बहुत सी विवाहित महिलाएं यहाँ बैठी हैं और
सर लेकिन सर ये विवाहित लोगों की वजह से ही सर मेरा शादी करने का मन नहीं है सर। सर आज तक जितने भी मैरिड लोग मेरे से मिले सब मतलब खुद को ऐसा बताते यार कि
લે, ક્યારે તું આવી?
કઈ વારનો અંદર બધું કામ હતું ને એ કરતો હતો.
फंस गए शादी करके, तुम्हारे तो कितने मजे हैं, कोई टेंशन नहीं है।
હું હું આવી ત્યારે તું હતો અંદર?
इतनी नेगेटिविटी भरती कि मेरा तो है ना शादी से
હમ આવીને
ને મને
निकलना ही बंद हो गया।
પેલા નાહ્યો, નાહીને બીજું કામ હતું એ જ કરતો હતો.
મને કે તું હજી આવ્યો જ નથી બજારમાં.
आगे बढ़ते हैं खेल में। तीसरा प्रश्न तीन हजार रुपए स्क्रीन पे पड़िएगा।
જમવું તો હતું નહીં, કારણ કે આખો દી પછી ખાધું જ હોય, શૂટિંગ હતું બધું, કાંઈ ખાવું નહોતું.
इनमें से कौन से अभिनेता हेरा फेरी और welcome दोनों फिल्मों में हैं?
થાયકો છું એટલે હવે વહેલા સર સુઈ જવું જ. મેં લાવો બાને ગુડ નાઇટ કહી આવું.
હા, good night. Amba Amba.
Which of these actors is common to the movies Hera Pheri and Welcome?
Amba Amba. શું કર્યું તમે આજે?
બસ કાંઈ નહીં, રૂટીન.
और विकल्प ऑप्शन आपके सामने
રોટી?
હમ માસીને મળવા ગઈ હતી, જવાના છે ને મેંગ્લોર એટલે.
ये रहे। ए नाना पाटेकर, बी अनिल कपूर, सी परेश रावल या डी अजय देवगन।
હા, તો તો આજે મોજ હોય ભાઈ.
ને આવતા મહિનામાં જાય છે ભાદરવામાં.
હા, એમ નહીં, તમને પણ આજ મજા આવી ગઈ છે ને બેનને મળીને.
હા, એ કે મને ફરવતું જ નહોતું, એ કે તું આવ આવી સારું છે.
सी लगा है ताला लगाने के लिए।
હમ
પાછા સામે ઓલા રિક્ષાવાળા ભાઈ છે ને,
बिल्कुल सही उत्तर दिया आपने।
હમ
એને જાવ એટલે તરત કહી દે મોટી બેન.
फिल्में वगैरह देखती होंगी आप?
जी सर।
हैं, मिल जाता है समय आपको काम के छोरों में से?
સ્કૂલેથી આવે ને છોકરાઓ મૂકીને, એને બેનને
હમ
हाँ सर, मुझे कॉमेडी मूवी देखना पसंद है सर।
આઠ વાગે તમારે મૂકી આવવાના છે, એટલે એ હા પાડે કે
कॉमेडी बहुत अच्छा करते हैं।
और मैंने जो मेरी लाइफ की
આઠ વાગે આવી જાય.
હમ
पहली फिल्म थी ना सर, वो थी।
क्योंकि हमारे बच्चे ही हैं।
ફ્લેશ ચાલુ છે તમારું.
બે અલગ અલગ ટીવી જોતા હોય.
એક સમાચાર જોવો હોય, એક ક્યારેક એબીસી જોયું હોય એટલે.
બેન તો નીચે ચાલવા ગયા છે.
એને મેં જ કીધું તમે જાઓ, મેં કીધું મને ડેટા આવે છે ને ટ્રાન્સફર એટલે વાર લાગશે, નકર અમે બે હારે જવાના હતા. હમ.
Okay.
Bye.
Bye, good night.
મને વિશ્વાસ છે, હું આવીશ ને ત્યારે કંઈક જોતા આવીશો તમે, એટલે ગુડ નાઇટ આવીને કહું.
તો એમ તો ગુડ નાઇટ કહી શકું ને લે.
ના, હું શું ત્યારે જ કહીશ good night.
Okay, bye.
Bye.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.